આજ સવારે ઉઠ્યો ને, એ ઉઠ્યો તરત મારા ઇન્સ્ટાગ્રામના ડીમાં એક વિદ્યાર્થીએ ડીએમ કરેલું હતું અને વાંચીને એટલું દુઃખ થયું ને મારું દિલ તૂટી ગયું, because આ જાગૃત આવાજ ચેનલ જન્મ્યાને લગભગ અત્યારે 5થી 6 વર્ષ થઈ ગયા હશે. કોરોના ટાઈમમાં આપણે લોકોએ આ ચેનલ ચાલુ કરેલી હતી. એક વિઝન સાથે આપણે આ ચેનલ ચાલુ કરેલી હતી કે સ્ટુડન્ટ્સને સાચું એડમિશન ગાઈડન્સ મળે, એજ્યુકેશનમાં કેવી રીતે આગળ વધાય, કોલેજ લાઈફમાં કઈ મિસ્ટેક્સ ના કરવી જોઈએ. Because અમે જ્યારે સ્ટડી કરતા હતા ને ત્યારે આવી કોઈ ગાઈડન્સ અમને નથી મળતી, કેમ કે વખતે એવો ઇન્ટરનેટનો જમાનો ન હતો. તમે લકી છો કે તમને લોકોને ઇન્ટરનેટ ઉપર ઘરે બેઠા બેઠા યુટ્યુબ ઉપર તમને લોકોને A to Z guidance મળી જાય છે. એવા સંજોગોમાં પણ જો હું જે મેસેજ વાંચું છું ને એ મેસેજ જો હું તમને બતાવીશ અત્યારે, મેસેજ જે છે છોકરાની આપણે આઈડેન્ટિટી નહીં બતાવીએ, બટ એ મેસેજથી એટલું દુઃખ થાય છે કે યાર, ક્યાંક હજુ સુધી આપણે પહોંચી નથી શકતા, દરેક સ્ટુડન્ટ સુધી નથી પહોંચી શકતા, અથવા તો દરેક સ્ટુડન્ટ સુધી પહોંચ્યા છીએ પણ સ્ટુડન્ટ એ વસ્તુને લાઇટલી લે છે. બેમાંથી એક રીઝન હોઈ શકે કે આટલું બધું અવેરનેસ ફેલાવા છતાં પણ સ્ટુડન્ટ જે ભૂલ કરે છે અને એ ભૂલના કારણે એને તો ભોગવવાનું આવે જ છે, એના કરિયરને તો ભોગવવાનું આવે જ છે, સાથે સાથે એના પેરેન્ટ્સને પણ ભોગવવાનું આવે છે, ફાઇનાન્શિયલી, મેન્ટલી, સોશિયલી, બધી જ રીતે. તો જેટલા પણ સ્ટુડન્ટ્સ આ વિડીયો જોઈ રહ્યા છે, તમે એક વસ્તુ ખાલી વિચારજો, જ્યારે તમે તમારી કોલેજ લાઈફમાં એન્ટર થાઓ છો ત્યારે, કે તમારું કરિયર જે છે તમે સ્પોઇલ કરશો તો માત્ર તમને ઇફેક્ટ નથી પડવાની, તમારા ફ્યુચરને ઇફેક્ટ પડવાની છે, તમારા આખા ફેમિલીને ઇફેક્ટ પડવાની છે. મેં કેટલી વાર ઘણી બધી વસ્તુઓ કીધી છે તમને. ખાલી આ મેસેજ જે છે સ્ટુડન્ટનો બતાવીશ કે મેં સર સિવિલ એન્જિનિયરિંગમાં એડમિશન 2019માં લીધું હતું. હું 12 સાયન્સ પછી અત્યારે 4+2 યર પૂરા થઈ ગયા છે, તો હવે શું કરવું મારે? મારા 6 યર ફેલ થયા ને અને ડિગ્રી પણ ન મળે, કરવું શું હવે? જીટીયુમાં વાત કરે, એક્સટેન્શન 1 યરનું થઈ જશે એમ જ કહે છે, પણ એક્સટેન્શન આપતા નથી, થાય નહીં થાય જશે એમ કહે છે. તો મને સર આમાં થોડીક તમારા ઓપિનિયન આપો ને. કહેવા શું માગી રહ્યો છો તમને કહું. જીટીયુની અંદર એક રૂલ છે. રેગ્યુલર એન્જિનિયરિંગ જે છે ને, રેગ્યુલર એન્જિનિયરિંગ 4 વર્ષનું હોય, બટ મેક્સિમમ તમે લોકો 6 વર્ષમાં તમે પૂરું કરી શકો. એટલે કે 4 વર્ષ તો રેગ્યુલર, પર તમે ફેલ થાઓ, તમારું વર્ષ બગડે, તો કેટલા વર્ષ બગાડી શકાય? તો 2 વર્ષ. 4 વર્ષ રેગ્યુલર અને તમે ફેલ થાઓ તો બે વાર ફેલ થાઓ, 2 વર્ષ બગડે તમારે, ત્યાં સુધી ચાલે. 4 + 2, 6 યર્સની અંદર તમારે લોકોએ એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરવાનું હોય. આ રૂલ છે જીટીયુનો નહીં, આ ગવર્મેન્ટનો રૂલ છે.
છતાં પણ એ લોકો પછી 1 યર એક્સટેન્શન આપે કે ચલો વાંધો નહીં, તમે 6 વર્ષની અંદર તમે તમારું એન્જિનિયરિંગ પૂરું નથી કરી શક્યા તો તમે સાતમું વર્ષ બી એક લઈ લો અને એમાં તમારે જેટલી પણ કેટી બાકી હોય, જેટલા પણ બેકલોગ બાકી હોય, બધા બેકલોગ તમે લોકો પૂરા કરી દો. હવે આ વિદ્યાર્થી એવું કહે છે કે 4+2 તો મારા પૂરા થઈ ગયા, મતલબ 6 વર્ષ તો મેં એન્જિનિયરિંગમાં કાઢી નાખ્યા. મેં જીટીયુમાં જઈને રિક્વેસ્ટ કરી, જીટીયુમાં રિક્વેસ્ટ કરી, તેમણે કીધું કે તમને એક વર્ષનું એક્સટેન્શન આપે, પણ એક વર્ષથી બી મારે જેટલા સબ્જેક્ટ બાકી છે એ બધા સબ્જેક્ટ મારાથી ક્લિયર નહીં થાય, તમે તમારો મને ઓપિનિયન આપો. તો આ વિદ્યાર્થીના 6 વર્ષ બરબાદ થઈ ગયા, જીરો. એણે 6 વર્ષની અંદર જેટલો બી ખર્ચો કર્યો હશે એના પપ્પાના પૈસે કર્યો હશે, કોલેજની ફીસ ભરી હશે, પપ્પાના પૈસે કોલેજની ફીસ ભરી હશે. હવે એના પેરેન્ટને ખબર પડે કે આવી હાલત છે તો શું થાય? તમે વિચારો ખાલી. અમે લોકો ઘણી બધી વાર બોલીએ છીએ કે ગમે તે થાય એક્ઝામમાં ફેલ ના થશો, ગમે તે થાય એક્ઝામમાં કોપી ના કરશો, કાપલી લઈને ના જશો. એક કોપી કેસ તમારો તમને જીટીયુ તમને બેન લગાવી શકે છે, વર્ષ માટે તમને ઘરે બેસાડી શકે છે, 6 મહિના માટે તમને લોકોને સસ્પેન્ડ કરી શકે છે. કઈ કઈ થાકી જઈએ છે આ બધી વસ્તુઓ, કઈ કઈને, છતાં પણ સ્ટુડન્ટ્સ આ બધી મિસ્ટેક્સ જે છે એ રિપીટ કરતા હોય છે. એ લોકોને એમ લાગે છે કે અમે લોકો તો ટાઈમપાસ માટે બોલીએ છીએ, સર તો બોલ્યા કરે અમને કશું ના થાય, સર તો બોલ્યા કરે અમે તો પાસ થઈ જઈશું, સર તો કશું ના બોલ, સર તો બોલ્યા કરે, એમને તો વ્યૂઝ માટે બોલવું છે. વ્યૂઝ માટે અમે કેમ બોલીએ? અમારા કંઈ મિલિયન્સમાં તો વ્યૂઝ આવતા નથી. મિલિયનમાં વ્યૂઝ આવતા હોય તો અમે લોકો યુટ્યુબમાંથી કમાતા હોઈએ. 5,000, 6,000, 10,000માં યુટ્યુબ ચિલ્લર આપે છે, કશું નથી આપતું. તો વ્યૂઝ માટે અમે લોકો નથી બનાવતા. વ્યૂઝ માટે બનાવવો તો અમે હિન્દીમાં બનાવી શકતા હતા. આ વિડીયો મારે હિન્દીમાં બનાવો તો બનાવી શકતો હતો, બટ મારે અહીંયા આગળ મારા ગુજરાતના છોકરાઓ કોઈ જગ્યાએ પાછા ના પડવા જોઈએ, આવી રીતે હેરાન ના થવા જોઈએ, એમના પેરેન્ટ્સ આવી રીતે હેરાન ના થવા જોઈએ. 6 વર્ષમાં એણે એન્જિનિયરિંગ પૂરું નથી કર્યું, હજુ એક વર્ષમાં બી પૂરું નહીં કરી શકે છોકરો. પણ આપણે શું કરીએ? કોલેજમાં જઈએ, કોલેજમાં એન્ટર થઈએ, એની પહેલાં કઈ કોલેજ સારી, કઈ બ્રાન્ચ સારી, કઈ કોલેજમાં હાઈએસ્ટ પ્લેસમેન્ટ મળશે, કઈ કોલેજમાં બેસ્ટ ફેકલ્ટી ભણાવશે, કઈ બ્રાન્ચમાં જોરદાર પેકેજ મળશે, બસ આ બધી વસ્તુનું રિસર્ચ કરવાનું, A to Z બધી વસ્તુનું રિસર્ચ કરવાનું. પણ જેવું આપણે કોલેજમાં જઈએ એટલે ઠંગ ઠંગ ગોપાલ, ભણવાનું બંધ, જલસા ચાલુ, એક્ઝામ ટાઈમે વાંચવાનું, આઈએમપી શોધવાની, સબમિશન નહીં કરાવવાના, સબમિશન ના, ઘણા લોકો તો સબમિશન ના કરાવવાના કારણે બી ફેલ થાય છે. અરે સબમિશન નથી કરાવતા છોકરાઓ, એ તો તમારા કોલેજની ફેકલ્ટીને જઈને સબમિટ કરાવવાનું હોય છે, ખાલી લખીને સબમિટ કરાવવાનું હોય છે, એ નથી કરાવતા. જોર આવે છે, આળસ આવે છે કે ચાલશે, કોલેજ પાસ કરી દેશે, અને કોલેજ ફેલ કરે એટલે પછી અમારી જોડે આવે કે સર મેં ખાલી સબમિશન ના કરાય એમાં મને ફેલ કર્યો. એટલે પણ કરે જ ને ફેલ, સબમિશન ના કરાવ્યું તો એ રૂલ છે. હવે એમાં કઈ રીતે આપણે લડવા જવાનું? એટલે મને માફ કરજો, આવી બધી વસ્તુમાં હું તમને મદદ નહીં કરી શકું. દિલ તૂટી જાય છે આ બધી વસ્તુઓથી.
આ છોકરો અત્યારે 6 વર્ષ પછી આ મેસેજ કરે છે. પહેલું વર્ષ બગડ્યું હોત ને ત્યારે જ જેણે મને મેસેજ કર્યો હોત તો કદાચ હું એને હેલ્પ કરી શકત. હવે શું હેલ્પ કરું એને? પતી ગયું બધું. હા, આ બધી જ ટાઈમ જતો રહે, બધું જ જતું રહે, પછી છેલ્લે જ કેમ ચિંતન સરની યાદ આવે? સ્ટાર્ટિંગથી કેમ આપણે ચિંતન સરનું ગાઈડન્સ ના લઈ શકીએ? ક્યાંય ફસાવો, અમારી પાસે કેટલી મોટી ટીમ છે, દરેક ફેકલ્ટી અવેલેબલ છે આપણી જોડે, દરેક બ્રાન્ચની ફેકલ્ટી અવેલેબલ છે. અમે તમને ફેકલ્ટીનો કોન્ટેક્ટ કરાવી આપીશું, તમને ગાઈડ કરશે, બટ તમારે કહેવું તો પડશે ને. આ તો કેવું થાય છે કે જેવી કોલેજ પતે, જેવી કોલેજનું એડમિશન પતી જાય ને પછી લોકો તમે તમારા રસ્તે નીકળી જાઓ છો. અમે યુટ્યુબ પર બૂમ બરાડા કરી કરીને મરી જઈએ, હા, બોલી બોલીને થાકી જઈએ, બટ પછી કોઈને કશી જ પડી હોતી નથી. પેરેન્ટ્સ પણ કેવું કરે છે, પેરેન્ટ્સ એડમિશન થાય ત્યાં સુધી એટલું બધું કન્સર્ન બતાવે છે કે મારા છોકરાને બેસ્ટ એજ્યુકેશન મળવું જોઈએ, મારા છોકરાને બેસ્ટ કોલેજ મળવી જોઈએ, પણ છોકરો જેવો કોલેજમાં એન્ટર થાય કે છોકરી જેવી કોલેજમાં એન્ટર થાય પછી કોઈ ધ્યાન જ નથી રાખતું. અરે મેઇન ધ્યાન તો પછી રાખવાનું છે 4 વર્ષમાં, because આ 18 વર્ષથી 22 વર્ષની એજમાં એટલા બધા ડિસ્ટ્રેક્શન છે લાઈફમાં છોકરાઓની. સ્ટુડન્ટ્સની લાઈફ બહુ જ હાર્ડ છે, 18 વર્ષથી 22 વર્ષની બહુ જ હાર્ડ લાઈફ છે. અને એ હાર્ડ લાઈફમાં જો આપણે એમની સાથે નહીં ઊભા રહીએ, હું નથી કહેતો કે તમે તમારા ડોટરનું કે સનની જાસૂસી કરો, પણ એટલીસ્ટ એની જોડે ઊભા રહો, સારી જોડે શાંતિથી બેસો, વાતચીતો કરો, ફ્રેન્ડલી નેચર ક્રિએટ કરો, તો તમે જો બધી વાત શેર કરશે, બાકી આવું થઈને ઊભું રહેશે. અને આ તો એક કેસ છે જે અમારા ધ્યાનમાં આવ્યો છે, આવા તો કેટલાય કેસ છે. અને પછી આપણે એમ કહીએ છીએ કે એન્જિનિયરિંગમાં જોબ જ નથી મળતી, જોબ વગર ફરીએ છીએ. અરે પણ આવું કરો તો જોબ વગર જ ફરવાનું થાય. આ વસ્તુ હું હજુ રિપીટ કરું છું, જેટલા લોકો અત્યારે એન્જિનિયરિંગ કોલેજમાં ભણી રહ્યા છે, ફર્સ્ટ યરમાં હોય, સેકન્ડ યરમાં હોય, થર્ડ યરમાં હોય કે ફોર્થ યરમાં હોય, don't take it lightly બેટા. તમારી કોલેજ લાઈફ એન્જોય કરવાની કરવાની કરતાં કરતાં આ થઈને ના ઊભું રહી જાય. બહુ મને ટેન્શન થાય છે આવા વિદ્યાર્થીઓથી, કેમ કે 6 વર્ષ જિંદગીના બગડી જાય. લોકો વર્ષ બગડે ને તો ચિંતા કરતા હોય, 6 વર્ષ બગડી જાય છે. કેટલી આમ હદ બાર વગરનો ખરાબ કેસ થયો કહેવાય. મારી બધાને રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે કન્ટિન્યુઅસ તમારા 4 વર્ષમાં કોઈ એક મેન્ટરને પકડી રાખજો. તમારે જો અમારી સાથે જોડાયેલા રહેવું હોય તો તમે લોકો અમારી સાથે જોડાયેલા રહેજો. અમે કન્ટિન્યુઅસ સ્ટેપ પર, દરેક સ્ટેપ પર તમે લોકોને ગાઈડ કરતા રહીશું. બટ આઇસોલેટેડ ના થઈ જતા. આવું કંઈ થાય તો આના બી રસ્તા છે ઘણા, અમે આને બી ગાઈડ કરીશું, આના બી ઘણા રસ્તા છે. બટ વાત એ છે કે તમારે તમારો પ્રોબ્લેમ શેર કરવાનો છે. જો તમે તમારો પ્રોબ્લેમ શેર નહીં કરો તો બહુ મોટી સમસ્યા થઈ જશે.
એક વસ્તુ યાદ રાખજો કે ધારો કે કેન્સર હોય ને, કેન્સર, તો કેન્સર ફર્સ્ટ સ્ટેજમાં આવે ને તો ક્યોરેબલ હોય, સેકન્ડ સ્ટેજ સુધી ક્યોરેબલ હોય, થર્ડ સ્ટેજમાં ટફ થઈ જાય અને ફોર્થ સ્ટેજમાં તો કેસ ખલાસ થઈ જાય. તો ફોર્થ સ્ટેજ સુધી પહોંચવાની રાહ નહીં જોવાની. ફર્સ્ટ સ્ટેજમાં ખબર પડે ને કે મારા સ્ટડીમાં કેન્સર છે, એટલે કે હું ભણતો નથી પ્રોપર, ઈલાજ કરો, ભણવાનું ચાલુ કરો, કોઈ પ્રોપર મેન્ટર ફાઇન્ડ કરો, એનો ગાઈડન્સ લો અને એ કેન્સરને ફર્સ્ટ સ્ટેજમાંથી જ નિકાલ લાવી દો, તો વાંધો નહીં આવે. જો તમને મારી વાત યોગ્ય લાગી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે યસ સર, હું સિન્સિયરલી સ્ટડી કરીશ, તો મને ખબર પડે. ઠીક છે, thank you so much.